હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીંયા જો હું સવાર સવારમાં નીકળી ગઈ હું, બોલવાનું મારું બિલકુલ મન નથી, તો મારા હાથમાં હે તપેલું અને હું જાઉં છું. અહીં જો હવાર હવારમાં આવી ગયા ગાય દોવા और मैं दोना चाहती हूँ, लेकिन मेरा क्या होगा मैं नहीं जानती।
વીછીને દોવા. તેલ લીધું.
તેલ નંબર હે કઈ. હું તો મને એમ કઈ જરૂર ના હોય, મને તેમને મજા આવે. કઈ ફળી વળી આવી.
પાપડ વણવા લાગુ હું. આવી વીડિયો ના મૂકતા હો હું તમારું. દાંત ના કાઢો ને ખાનું મને મનો નહીં.
હું કાંઈ નહીં બોલતી.
ભલે ઊભું કરો એને. નથી ઊભું કરો, ભલે બેઠું.
જો અમારા ટપુડિયું ખાઈ પીને ઊભું રહી ગયું હે. અને નંદી હે હો, મોઢું કેમ હે જો એનું અટાણે જોઈ લ્યો તમે અંજવારામાં. અને પાછળ પડીશ તાર હગો ચૂલામાં. એનો રે ને લાવવાના અહીંયા જ બાંધ દેવાની જરૂર છે. તો હા, એમ જ કરું. ને અહીં ગાય હાટું બાજરો પાકી ગયો હે, હવે એને દેવાનો હે. અને અહીંયા જો અમારું દોયેલું દૂધ હે, જોઈ લે, છોલાઈને પડીને.
A few moments later.
Hello, તો અહીંયા જો અમે ઉપર આવી ગયા હે ગાય દોઈને, કોઈ હે નહીં, કેમ કે બધા ક્યાંક ગયા હે ને કોક આવ્યું હે. બાપુજી એ બનાવી હે ગાયના દૂધની બરી. એમાં કાપા પાડું હું, પછી મારે પોતું મારવું હજી. જી મસ્ત બરી બની ગઈ. કાજુ કતરી જેવા કાપા પાડવા, પણ કેમ પડે ને મને આઈડિયા નહીં. આમ પકડવું જો મારે. સી, આ બની ગઈ મારી બરી. જો મસ્ત પોચી. હલો, તો અહીંયા જો 12માં 15 મિનિટની વાર હે ને મારે શિંગડા ઉગી ગયા નહીં. મારે કરવું હે ડુંગળી બટેકાનું શાક, કેમ કે સવારનું શાક હતું મગનું. તો સ્વામી શાક ખાહે નહીં, એમ કઠોળના શાક ઈ ના ખાય. तो मेरे को हम दोनों का फेवरेट डूंगरी बटाटा का साग बनाना है। તો હથિયાર ગોતી લઉં બધાય.
ખબર નહીં કે મારું મોઢું હોજી ગયું છે ને અવાજ બેસી ગયો છે, મૂંઢ માર શરદી જેવું થયું છે, તો બીમાર બીમાર જેવી દેખાવું. ડુંગળી બટેટા જો શાક કરણો હોય તે કરી નાખે, બીજું શું હોય આમાં? ને બે બટેકા ને બાકી બધી ડુંગળી, તો જ મજા આવી શાક ખાવાની. ऐसा हमरा मानना है અને એને ભાવે તો હું એને એવું કરી દઉં. That's all. ચલો.
A few moments later.
Hello, તો એ જો બધું કામકાજ થઈ ગયું છે. એક નીંદર થઈ ગઈ ને વાગી ગયા 5. થોડાક વાસી શેકેલ ચણા હે ને એ ખાઈ લઉં, પછી આગળ જોઈ. નીચે જો બળ નાખવાનું કામ હાલે જો, એટલે મેં પડી ગઈ છે. જ્યાં બળ નાખી નવી વાં પહોંચી, હજી આવે છે લગભગ. અને અહીંયા જો ભાભી કપડાં હંકેલે છે, મલક બધા હતા ને હવે તો હંકેલાઈ ગયા ફાઇનલી. ને નીચે હજી બધું ભેહાણ યથાવત છે. ટપુડી જો ન્યૂ અનલોકડ, હજી 24 કલાકનું નથી, અહીંયા જો ઠેકું મારવા માંડ્યું.
मुन्ना बड़ा प्यारा, मुन्ना बड़ा प्यारा।
ને અહીંયા ભેંસ બેન આવી ગયા હે. આનું ખાઉં હું.
अरे कहना क्या चाहते हो?
એટલે દેખાત નહીં, દેખાણી દેખાણી.
અયે ઘરે તો હવે નાખવી હે.
ને હું હવે પેલા તો શિંગડા હરખા કરી લઉં. ખબર નહીં કેમ મારા આકાર નહીં જતો વાળમાં. વાસણ ભેગા કરી લઉં એટલે આખું ઉઘડી જાય મારી.
હવે ફાઇનલી અહીંયા થોડા કપડાં પડ્યા છે, એ હું હંકેલ નાખું. और भाई, मेरी ना हालत कुछ खराब सी लग रही है। હે મન કો કઈ કીએ મન સંભળાતું નહીં.
फिर तो बड़ी सैड।
બાબુભાઈ રૂંઢા ચાલુ થઈ ગયા ને હાથે ખાવું અલ અલ કરો. સેવ ખાઈ છે. એ ઢોરાઈ જાય દીકરા. દેખો દેખો નો એમાં ટમેટાનું શાક મોરાઈ છે. હવે તું ટમેટું ખાઈ લે સેવ મારે, એટલે સેવ ટમેટાનું શાક થઈ જાય અંદર.
એ પાગલ ઔરત.
ઈ હો એલા. હાંજે પછી ખાવા પણ નહીં, પછી ખીચડી.
ઢોરી હવે હંજવારી કાઢવી. ટમેટે દીધું મેં, ખાઈ લઈએ ને તો સેવ ટમેટાનું શાક થઈ જાય ને અંદર. પણ એક બટો ભરીને મૂકી દીધું. હંજવારી કાઢવી હે. હલો, ઓહ, બે હાથે કાઢશે અને બહુ ધન્ય થઈ જાય. બબે હાથે, એક એક હાથમાં હંજવારી, એટલે હાવણી પકડીને વાર દે. છોટે કાકા, હાલ પપ્પા આગળ મૂકી જવા દીકરા. બચારા નવરા એકલા એકલા શું કરતા હશે? એને આપણી યાદ આવતી છે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હાલ મૂકી જાવ. हम तो पप्पा जाएंगे તા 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 તા
Once more, once more.
તા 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 તા. ચલો. ઓહો, આમાં ઉતરવું અઘરું. 6:30 નથી થયા હજી, 6:30 5ની વાર છે ને ત્યાં હવે હાંજના ખાવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ખીચડી મુકાઈ ગઈ. This is टमाटर शाक और इधर बनेगी कढ़ी, खट्टी छाछ की कढ़ी जो है बासी बहुत ज्यादा आती है, थोड़ी थोड़ी वासी गंधारी.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
એવું નહીં.
લીમડો પ્રફુલભાઈ કે લેતા થાય લીમડો લે.
નહીં.
હું નીકળીએ બધું બાલાજીનું છે.
ઓલે બાલાજીનું. સોરી. અહીં જો અમારો અકબંધ નાસ્તો આવ્યો છે, જેમાંથી હું લઈ લઉં છું આ.
તો ફાઇનલ મિત્રો, જો અહીંયા ને આપણે કઢીને વઘાર આપવાનું કામ ચાલી રહ્યું છે. બરાબર છે, તેલ આવી ગયું છે પ્રોપર. તો ફાઇનલ મિત્રો, જો અહીંયા હળદર ને બધું નાખવાનું કામ હાલે, મસાલા ને જીરું ને હવે આ લસણ ને મરચું ને મોરેલું આપણે પડ્યું છે, હું નાખી દીધું છે. ફાઇનલ મિત્રો, મસ્ત મજાનો વઘાર રેડી થઈ ગયો છે અને એમાં આપણે હવે છાશ અને ચણાના લોટનું મિશ્રણ ઉમેરી દીધું છે.
અચ્છા.
આ છે અમારા કારીગર.
પાકી ગઈ એટલે કાનજીભાઈની ખીચડી મેંડી ઠરવા હે. આ ખીચડીનું કુકર હે, આપણે ખાવાની હે. અહીં કઢી પાકે છે. આ છે મસ્ત મજાનું ટમાટર જો શાક. એ ધાણા ભાજીનો વાટકો ભરાઈ ગયો છે અને હવે ખાંડવાની છે ચટણી. પડી ગઈ ને આમ ગાય દવા આવી ગયા. વિડીયો કાંઈ એવું બધું આવશે નહીં, પણ આ તો આ વ્લોગનો એન્ડ કરી દે અટાણે. જો ઓલો અહીંયા પહોંચી ગયો હે, અંધારું હોય એટલે તમને નહીં દેખાય. ચલો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા પ્રોપર વિડીયો તમને કાલ બતાવશે એમ હો ગાય દવાનો. લે એ પાગલ, મેં રૂંઝણું ક્યાં ગયું? તમારા હાથમાં હે. એ ઓલાને માથે પોતરો. બે મા દીકરો ગાંડા થઈ ગયા. ગરમ પાણી ભર પછી જ રૂંઝણું વારે.